દેમાં દેમાં દેમાં. એટલે ખુશભાઈ, આ ઘરે અમે એટલા માટે આવ્યા છીએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે મારા ભાઈ. તો પહેલા તો બધાને વિશ કરી લઈએ. વિક્રમભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. તો મિત્રો, સવારના પોળમાં અમે લોકો એક અલગ જ લોકેશન પર આવી ગયા છે, તમને જઈને બતાવીએ. એના પહેલાં આપણે એક સરસ મજાની વાત શેર કરી દઈએ. નાની વાત છે કે આજે આપણે આપણી બ્લેક ટાઈગરને ઘરે મૂકીને આવ્યા છીએ, બરાબર? બ્લેક ટાઈગરને આજે કીધું તમે શાંતિથી આરામ કરો મારા ભાઈ, ત્યાં અમે અમારી સ્પ્લેન્ડર બાઇક લઈને ફરતા આવીએ, બરાબર? શું કેવું વિક્રમભાઈ, ખાઈને આવ્યા છો ને?
હા, હા.
બાકી જુઓ મારા ભાઈ, એકદમ જંગલિયા વિસ્તાર છે અને આવા જંગલિયા વિસ્તારમાં પાછો બંદર પેલા વ્લોગ કરતા હોય છે ને, વ્લોગિંગ કરે, ખબર છે?
આ જુઓ ગાય,
વોદરા નહીં વ્લોગિંગ કરતા, ચોક વ્લોગિંગ કરતા અંદર પાછા આવો જોવા મળી જાય અચાનક. શું કેવું?
ગાય.
હા
આ જુઓ બેન હોતે ફૂકવી.
હા, બે રસ્તા પર છે, એક નોર્મલ રસ્તો છે અને બાજુમાં એક સીડીઓ બનાવેલી છે. અરે ભાઈ, આ હું ચાલે હાર્દિક? કે ચુડવેલો ચુડવેલો ચુડવેલો, બીજી વાત નહીં. What a location, unbelievable, એકદમ જોરદાર લોકેશન છે મારા ભાઈ. તમે પણ જુઓ મારા ભાઈ, એકદમ ગ્રીનરી ગ્રીનરી દેખાય છે. Wow, what a location, what a what a location, so beautiful, so beauty beauty beautiful location. ક્યાં બોલતા વિકાસ? ગાઈસ, તમે નજારો દેખો મારા ભાઈ, એક નંબર બ્યુટીફુલ નજારો દેખાય છે. આ તમને સામે જે તળાવ દેખાય છે ને, અહીંયા અમે લગભગ બે ત્રણ મહિના પહેલાં આવ્યા હતા ને તે મસ્ત મજાનું આખે આખું તળાવ ભરાયેલું હતું. આજે એકદમ ખાલી થઈ ગયું છે, કારણ કે આમ ચોમાસું આવી ગયું છે એટલે પાછું તળાવ ભરાઈ જશે. મિત્રો, હું આ તળાવમાં છે ને એક સરસ મજાની વસ્તુ જોઈ રહ્યો છું કે પેલા બંદર આવે છે, ખબર છે? ઇન્સ્ટાગ્રામ પર બધા વાંદરાઓ વ્લોગિંગ કરતા હોય છે, એ વાંદરાઓ હું શોધી રહ્યો છું, પણ કોઈ જગ્યાએ મને વાંદરો દેખાતો નથી. જય હો સુરાપુરા નાજા બાપા કી જય. બહુ દિવસ પછી એક લોકેશન પર અમે લોકો આવ્યા છીએ. લગભગ નહીં હોય તો એ છ થી સાત મહિના થઈ ગયા. એના પહેલાં અમે એક સરસ મજાના કોમેડી વિડીયો બનાવતા હતા. એ ટાઈમ તો મારા જોડે લગભગ ખાસી એવી ટીમ હતી, પણ આજ તો ઘણી બધી ટીમ તૂટી ગયેલી છે. બાકી જો આ ગેટ તો મારા ભાઈ એને જ છે અને લોકેશન પણ એને જ છે. ઓય પહેલાં ભેંસ જોવા મળી હતી, પછી ગાય હતી, બળદ હતા, પણ અત્યારે હાલ અહીંયા ભાઈ કંઈ જોવા મળ્યું નથી, બરાબર? એટલો બદલાવ આવ્યો છે. બાકી ઘર તો હતું એની જ છે, પણ એ ટાઈમમાં અમે આવ્યા ને ત્યારે આ ઘરમાં ગંદકી વધારે હતી અને અત્યારે તો તું અમારા ભાઈ એકદમ સાફ સફાઈ થઈ ગઈ છે કમ્પ્લીટ. આ ઘરે અમે એટલા માટે આવ્યા છીએ કારણ કે આજે અમારે કોમેડી વિડીયો બનાવવાના છે. હું છું, વિક્રમભાઈ છે, બધા ઘણા બધા અલગ અલગ રોલ કરવાના છે અને આ કોમેડી વિડીયો તમને Hello bhavik ચેનલમાં જોવા મળશે, તો જોતા આવજો મારા ભાઈ, બરાબર? અને કોઈ ભૂલ ચૂક લાગે, કદાચ કોઈ એવું લાગે તમને, જે લાગે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, એટલે હું મારી ભૂલ સુધરી જાય.
Two thousand years later.
ગાઈઝ, વિડીયો બનાવવા માટે આવ્યા હતા, પણ એક જોરદાર ટ્વિસ્ટ આવી ગયો છે. ટ્વિસ્ટમાં મારા ભાઈ એવું આવ્યું છે કે અમારી જે ટીમ છે ને એ ના પાડે છે બનાવવા માટે કે આજે આપણે વિડીયો નથી બનાવવો. એટલે અમે લગભગ અમારા ગામથી ચાર કિલોમીટર દૂર આવ્યા છીએ સ્પેશિયલ વિડીયો બનાવવા માટે, અને એ બાળકો ના પાડે છે. એટલે મારા પાછું અહીંથી હું અહીંયા હું મોટું કરી અને કે ના જવું પડે. શું કરીએ ગયા તાન આવું છે મારા ભાઈ જીવનમાં. પણ જીવનમાં કોઈ દિવસ હાર નહીં માનવાની. શું કહેવું વિક્રમભાઈ? અમે તો જુઓ ભાઈ આખા નાખા થેલા બધા પેકિંગ કરીને લઈને આવ્યા છીએ. આ થેલામાં છે ને ચારથી પાંચ દો તેમેલો છે, બોલો. બધા ટોટલી કોસ્ટમાં મેં લાવ્યા છે અને આમ ના પાડશું કોણ કયો. મિત્રો, મારા ગાય બી વણી છે તે જુઓ ભાઈ, એક રેલું તો આવી ગયું છે, આમાં બીજું બચ્ચું આવે છે. તમે બધા હોભર્યું છે કે માણસોમાં જુડવા આવે, પણ આમ તો ગાયોમાં જુડવા આવતા થઈ ગયો, બોલો.
જોવા માટે આવ્યા છે.
આ બધા જુઓ જોવા માટે આવ્યા છે.
હા
બોર કાકા, આપણે હોભર્યું હતું કે માણસોમાં જુડવા આવે, પણ આમ તો ગાયોમાં જુડવા થઈ ગયો છે.
હા, આ નથી જોડવા બંને બાજુ.
બે આવે છે જુડવા, આમ તો ચમકે છે. એટલે કુશભાઈ, એ કુશભાઈ,
હા,
બોલો.
ગાયને જોયું? પેલો રેલ્લો આવ્યો અને હજી બીજું બચ્ચું તૈયારીમાં છે.
હમ.
તે હું આય કે હેડો
વાછરડું કહેવાય.
લેલી.
રેલી આ હે. હા તો જોઈએ હેડો તાને તો તો ભાઈ બુન થઈ જાય ની. હા, હજી કેટલી વાર સપાતી
હવે આવશે ને માલિક, એનો હક હુકમ ઉતાર આવશે.
એવું હે?
જો એક તો આઘારા પડીએ ચાંદલીઓ, નમ ચાંદલીઓ છે.
હા,
આમાં કદાચ એની બુના હશે, કોણ આવે છે?
ચાંદલિયો નામ પાડી દીધું.
આ ચાંદલીઓ છે, જો ચાંદલિયા જો લે,
ચાંદલિયો, ચાંદલિયો, અરે ચાંદલિયા.
એ ચાંદલીઓ છે ને. જો આ તો તૈયારી છે, બીજું વાછરડું આવશે. જુઓ આ પગ આવી ગયા.
હો, બીજું વાછરડું એ તૈયારીમાં છે.
જુઓ આપા આજના હાર્દિકની પેલી તો બીજા નાલી રેલી તો.
હા હા, અમારા મિત્રને.
હા,
અલે આ બીજું આવ્યું, લે બીજું બીજું બચ્ચું આવ્યું ભાઈ. આ એ જુઓ ચોલ્લા વાળું છે ભાઈ. હો, ધેમે ધેમે ધેમે. એ ખુશખબરી ખુશખબરી ખુશખબરી, એક સાથે બે બુસ્ટર આવ્યા છે મારા ભાઈ. તો તમે બધા કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન્સ લખી દેજો અને બંનેનું પાછું આમ નામકરણ કરવું પડશે. તો લેડો તાને એમની પાછા જત રહીએ અને નામકરણ કરતા આવીએ. પપ્પા, હું નામ પાડ્યું હનુ? કુશિયા, તું તો રેલી ક્યાં હતો ને?
હમ.
તું તો રેલી ક્યાં હતો ને?
માનું ખબર હે લેલું આ કપાડવા.
લ્યો તાન પછી આખા દિવસની અત્યારે અમે લોકો આવ્યા છીએ અમારી બ્લેક ટાઈગર જોડે. લેડ હતા ને બ્લેક ટાઈગરના અંદર બેસી જઈએ અને મસ્ત મજાનો એક રાઉન્ડ મારી દઈએ. એટલે શું ભાઈ, બ્લેક ટાઈગરને દુઃખ ના લાગે પાછું. એટલે અમારો મિત્ર અંદર બેસી ગયો છે. આજે મને લાગે છે કે અમારું મિત્ર ચલાવવાનું છે ગાડી. Hello Bhavik, hello Brijesh. તો ચલો મિત્રો, તાના આપણે બ્લેક ટાઈગરમાંથી નીચે ઉતરી જઈએ અને એટીએમમાંથી પૈસા ઉપાડતા જઈએ.
મિત્રો, ફાઇનલી પૈસા ઉપાડી લીધા છે. ખાલી આ તો દર્શન જ કરવાના છે, બાકી ઘેર જઈને જે માગે છે કે એને પૈસા આલ દેવાના છે, બરાબર છે. અને વિક્રમભાઈનું ઘર બનાવવાનું પણ કામકાજ ચાલુ કરી દેવાનું છે આજથી. જો કે રેતીનો ઓર્ડર આલી દીધો છે એટલે એને પૈસા આલવા પડશે, બરાબર. તો તમે બધા મારા ભાઈ સપોર્ટ કરજો. ટૂંક જ સમયમાં વિક્રમભાઈનું ઘર પણ ચકાચક બનીને તૈયાર થઈ જશે. અલે વિક્રમ,
હો બાકી.
અલ્યા તને ખબર છે યાર, અમારે ગાયને બે રેલ લાય એક ધક્ક, એક હંગાતી બે રેલ લાય, બોલ.
હમ
તાણી યાર ગજબ થઈ ગયો આજ તો, ચમત્કાર થઈ ગયો, ચમત્કાર.
હમ હમ
હું હું જોવા ને કર્યો. Hello bhavik vlogs, શું થયું લે, ચમ પાછો આવી ગયો?
ખાઈ ખાઈ જતો.
એવું?
જોવા જવું હે લોકો.
અલ્યા જોઈને આયા અમે તો.
માં જોવા જવું હે.
અલ્યા એવું, તું આવ્યો તો કેવી મજા જોતી યાર, ડિલિવરી કરીને ગાયની દી.
ગાડી પાછી લઈ જા. હા, જય માતાજી.
હા
વાજી મને ગાયનો બસ્તો જોવા લઈ જવાનું.
એવું,
હું તમને હન પેડા ખવડાવું ગાયના.
હા, બે સો રેખા ગાડી આજે પેડા ખવડાવવાના છે.
હા, પેડા પેડા હા તો શું ખવડાય?
સરસ સરસ સરસ. તો
તે પટ્ટી.
તો મિત્રો, તમને આજનો અમારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.